હા ભાઈ, હા, ભરાયેલો દેખાતો કોણ તને?
દોસ્તો, આપણે લોકેશન પર પહોંચી ગયા છે. આ ખેતરમાં કામ કરી રહ્યા છે અને આ ટેમ્પામાં કડપ ભરી રહ્યા છે અને નીચે કંઈક સાપ જોવાય છે.
टायर में देखो, रिंग में रिंग में अंદર પેલી ફરેલી.
અમે વાળે અમે વાળે.
હા, હો કાંઈ બઢિયા.
ટાયર વાળી રિંગ में વિપુલ, અહીંથી અહીંથી ભરાવ, અહીંથી.
હા, અરે બે મિનિટ ઉભો રે. અને
બિનઝેરી.
દોસ્તો, આ લોકો એ કડપ ભરતા હતા અને સાપ નીચેથી કઈ આવ્યો અને આ ટેમ્પાના ટાયરમાં ઘૂસી ગયો છે. આ સાપ રૂપસુંદરી સાપ છે. એને હવે ટાયરમાંથી બહાર કાઢીએ અને તમને સાપ જોવાડું કઈ રીતનો છે. નાનું એ, વધારે મોટું નહીં.
નાનું છે.
ના ના, પણ ભૂંડો ના ગયો.
મારે ભરાયા નીકળે નહીં કર હારો.
નીકળી જાયગા.
હે,
પછી બ્રેકમાં ભરાઈ જાવ.
એને કાઢા કેટલા રહી
પેલી ગાલ, પેલી પેલી બાજુ, અહીં બાજુ વાળો એમ વાળો ગાલ.
કઈ?
પેલો
હા, મય ગોબાટ મય ગોબાટ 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 નીકળ્યો નીકળે ગોબાટ.
આયો આયો. ગાલ હજુ કેલ મારે કાળા લાકડી ગાલ.
નીચે કો રે ને મેડમ.
એ હા, આયો.
હા, ગોબાટ ગોબાટ આવે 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 બહાર.
નાનું બચ્ચું
તીનમાં હે, હા હા, દેખાય.
નીંદ જેરી હે રે.
હા,
મુંડુ એ ગાડી.
એ જો બહાર તો નીકળી ગયો. હે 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 હા, ये जाई.
પકડ પકડ પકડ.
इधर से किधर निकल गया?
રાવણ કેવાય.
રૂપ સુંદરી.
નામ જે તો દેખ રોજ.
ये देख सकते हो भाई साहब.
દોસ્તો, આ થોડી મોટી સાઈઝમાં છે. જોઈ લો આ સાપ. આ સાપ ટાયરમાં ઘૂસેલો હતો. આને આપણે ઇંગ્લિશમાં ટ્રિંકેટ સ્નેક તરીકે ઓળખીએ છીએ અને આપણે ગુજરાતી ભાષામાં એને રૂપ સુંદરી.
વાહેલો કાન એ વાહે ટેમ્પો લેવાનો કે બસ.
આ સાપ દેવ જોઈ લો, એનો રૂપ કેવો છે. એના મોઢા ઉપર તમને બે કાળા કલરના લીટા જોવાતા છે અને આખા શરીર પર એને ચેક્સ હોય છે અડધે સુધી. અને અહીંથી તમે જોઈ લો, આ બ્લેક અને બ્રાઉન કલરમાં લાઈન હોય છે આ ડાયરેક્ટ, અને પાછળથી વ્હાઈટ હોય છે. અને સાપ, આ સાપ એકદમ ગુસ્સે થતો નથી. કોઈ બી સાપ એકદમ ગુસ્સે નથી થતો, એને દબાશે તો જ એ બાઇટ કરે છે. અને આ સાપમાં ઝેર હોતું નથી, આ બિનઝેરી સાપ છે. કોઈ બી સાપ કરડે, આપણે બિનઝેરી સાપ કરડે કે ઝેરી સાપ કરડે, આપણે સીધું સરકારી હોસ્પિટલનો સહારો લેવાનો, કોઈ ઝાડફૂંક તંત્ર મંત્રના ચક્કરમાં જવું નહીં. અને બીજું કે કોઈ અમને જોઈને પકડવાની કોશિશ કરવી નહીં, કેમ કે સાપ વિશે, સાપને પકડતા પહેલાં સાપ વિશે જાણવું જરૂરી છે. ડાયરેક્ટ પકડવાની કોશિશ કરવી નહીં. એ બી પકડવાની બી તમારે જે સ્નેક રેસ્ક્યુઅર હોય એના જોડે જઈ શીખીને પછી તમે પકડી શકો છો. ડાયરેક્ટ પકડવાની કોશિશ કરવી નહીં. બીજું કંઈ થાય ને પૂરી સબ્જી બટી જશે. એની હાઈટ સાતથી આઠ ફૂટ તક લંબાઈ હોય છે આના સાપની. આ હજુ બચ્ચું જ છે. આને એની અનુકૂળ જગ્યામાં આપણે રિલીઝ કરીશું. દોસ્તો, આને હવે આપણે પેક કરી એની અનુકૂળ જગ્યામાં એને રિલીઝ કરીશું. આ સાપને જોઈ લો, આનું રૂપ ખાલી જોઈ લો તમે. એનું નામ એટલા માટે પાડેલું છે રૂપ સુંદરી.
ફોટા પેલો સીપીઓ કાઢ.
દોસ્તો, આ સાપને પેક કરી લીધો છે, એને હવે એની અનુકૂળ જગ્યામાં આપણે રિલીઝ કરીએ.